Bhavnagar Vallabhipur તાલુકાના કાળા તળાવ ગામની નદીમાં ચુમ્મોતેર વર્ષના વૃદ્ધને ઢોર માર મારવાનો બનાવ સામે આવ્યો છે. અર્જનભાઈ દિયોરા નામના વૃદ્ધ ઉપર લાકડી વડે હુમલો કરાયો હતો, જેના વિડીયો પણ સામે આવ્યા હતા. બનાવવાનું કારણ એવું છે કે કાળા તળાવ ગામની મુખ્ય નદીમાંથી ભોગ બનનાર વ્યક્તિ માટી ભરવા આવતા માથાભારે ઈસમ દ્વારા ઝઘડો કરવામાં આવ્યો અને બાદમાં ગાળો આપી અપમાનિત કરીને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ બનાવમાં વલ્લભીપુર પોલીસ મથકમાં નાથાભાઈ ઉલવા અને રાજુભાઈ ઉલવા નામના વ્યક્તિ પર હુમલો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવના પગલે વલ્લભીપુર પોલીસે રાજુભાઈ ઉલવાની ધરપકડ કરી છે. આ ઘટનાને લઈને પટેલ સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે. આજે સુરતથી મોટી સંખ્યામાં સમાજના આગેવાનો આવી રહ્યા છે અને વલ્લભીપુરના કાળા તળાવ ગામમાં સાંજે મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ તો આમ તો ગુજરાતને ગાંધીનું ગુજરાત કહેવામાં આવે અને આ